એમાં બીજું
આપણે અત્યારે જતા હતા ઘુમલી અને વચમાં મળ્યા છે ભાણેજ.
હા,
ભાણેજ, આપણું નામ શું?
વસરામભાઈ
વસરામભાઈ ભરવાડ.
સરસ સરસિયા વસરામભાઈ શાક સરસિયા શાક.
સરસિયા વસરામભાઈ. હું હાખ હે તમારી? આજે હાખ સરસિયા હે. આપણા ઘરે કેટલા ગાઢ હે અત્યારે?
અટાણે છે દોઢસો
અચ્છા, અને ત્રીસ બકરા.
ત્રીસ બકરા.
દૂધમાં કેમ કેમ હે?
દૂધમાં નામ એવો ત્રીસ પાંત્રીસ લીટર જાય.
અચ્છા, ત્રીસ પાંત્રીસ લીટર જાય. અત્યારે આ ભેરમાં શું શું હે?
આ કપાસ ને આ સારી આ સીણાવાળા
અચ્છા
અને ધાણાવાળા જળે છે.
અચ્છા, ધાણાવાળા જડે છે. પછી મોટો માલ
ગા એક છે.
એક જ ગાય? ઝીણા માલથી પ્રેમ ભાવ વધારે લાગે.
હા, ગા એક રાખી.
અને તમારે હગવટ કઈ બાજુ વધારે? અમારે મોરબી બાજુ.
ના, અમે ભાઈ વાંચે નથી જતા હો.
અચ્છા, ના ના, હગવટ વધારે તમારે સગા, જેમ કે હગા હગાવાલા.
અહીં દેશી હગાવાલા આની જામનગર ને આપણે ભાણવડ.
અચ્છા, હા, તમે મોટા ભાઈ કે નાના ભાઈ ભાણેજી?
મોટા ભાઈ.
અચ્છા, મોટા ભાઈ. અને નાના કઈ બાજુ વધારે આવ્યા?
ના ના, આપણે ઈમણા આપણે ગુજરાતમાં.
અચ્છા, ગુજરાતમાં.
હા, રાજકોટ વટી ફેરે લાગે બાપુ
બહુ સર. બાકા દે ભાઈ. હા, કેટલા ગારડા દૂધણ્યા છે અત્યારે ભાણેજ? ગણ્યા તો ન જ હોય ને,
એમનું હોય
એમ ન હોય. અત્યારે ભાવ કેવો છે ભાણેજ આ ગાડડાનો અત્યારે? હા, લેવામાં વેચ.
પાંત્રીસ સાડત્રીસ રૂપિયા આના આવે હો લીટરના.
અચ્છા, બરાબર, દૂધના.
હા,
ના ના, ઓમ અત્યારે આ ગાડનો ભાવ કેવો છે?
ગાડર તો જેવા ગાડર પાંચ હજાર ને દસ હજાર ને બસ એ છે.
તે અમારે પાંચ છ હજાર અમારે વાગડમાં છે,
હા, બસ એ છે.
એ જ ભાવ છે. અને બકરાનો દસ હજાર ને.
હા, બકરાના દસ હજાર ને બાર હજાર.
હા હા, બસ એવા જ છે.
હા
આ આ ચણિયા વાળું ને?
હા, સણાવાળું છે.
બીજા હું તમારા ગામમાં કેટલા માલ ધારી છે? જેમ કે તમારે આ ઝીણો માલ છે.
હા, બધા ઝીણા માલમાં
અચ્છા અચ્છા
એ પછી આ કઈ.
અચ્છા, વીસ પચીસ. હા, દૂધ નાખી દીધું. હે, કેટલા જણાનું બનાવ્યો?
હા, આપડે ત્રણ નું.
ત્રણ નો. બીજો આવે તો પૈસા પાછા.
હા, એમાં ચોથો પડી જાય.
હા, એ તો એમ જ હોય ને.
હા, તો પાંચ નો છે.
હા, પસનો. સાચી વાત, સાચી વાત.
ભાગ્ય હોય ને મળે.
કહુંબો.
કહું બહુ બનાવી આપણા હારું ને આમાં કિસ્મત નું હોય તો એ ભટકી રહી.
હે, વાહ વાહ. એનો ભાગ હોય. હા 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 હા, એ તો એમ જ હોય ને.
ભાગ્યની વાત છે.
બહુ સારું, બહુ સારું. આ ખેતર કેનું હે ઓમ?
આયર
અચ્છા, નાતા વાળા હોય, ના તો રજા ના દે.
ના, રજા તો ના ના પાડે એમ. અમે છે સણોસરાના નહીં છે સણોસરા. આમ જમીનમાં ના નથી પાડતા, ખેતર ભેલો હોય
અચ્છા અચ્છા, બહુ સારું, બહુ સારું.
સારું.
હાલો હાલો, લ્યો લ્યો.
ભાઈ ચા તૈયાર કરી હવે.
અરે ચા બની ગયો લાંબો.
અને સ્પેશિયલ જેને કહેવાય ગાડના દૂધનો કાઠિયાવાડનો માલધારીનો ચાય પહેલી વાર પીધો છે વસરામભાઈ ભરવાડ અને આપણો નાતો મામા ભાણેજનો.
હા હા,
અને હા, જે પુનિયા મામા અને માતાજી આપણે કેવા મસુમાનો અમર ઇતિહાસ એ વર્ષોથી હાલ્યો આવે છે.
પાકું પાકું. હા, મચ્છોમાં
આજ પણ એવા બહુ દાખલા ઓછા છે કે એમને કે વટવારો મામા ભાણેજનો જૂનો નાતો ચાય ખરેખર ચાય જોઈને એમ લાગે છે કે ભાઈ નાતાની ચાય જાડી ઘણી હોય.
ચા ભારી બન્યો, ચા ભારી. હા
તો બહુ મજા આવી. આ બાજુ બતાવજો કેટલા ઘેટા છે કેમ પોર્યા છે. સણિયા વાળું ખેતર ભેરાણું હોય, આ બાજુ છે કપા વાળું. એ હાથ બોકડો ધરાઈ રહ્યો છે ખરે ખરીદી બેઠો છે.
હા, બહુ સારું.
ચારે બાજુ. અત્યારે આપણે બે અત્યારે ઊભા કઈ જગ્યાએ છે? આ
હા, ઊભા છે આપણે જામનગર પોરબંદર રોડમાં.
આજે હામો જામનગર પોરબંદર રોડ છે અને હજી આપણે ઘુમલી જવું છે.
હા
હજી ઘુમલીમાં ઘણો બધો ખજાનો બાકી રહી ગયો છે, બરાબર.
હા
રોજ છ વાગે મળી એ રીતે આપણે મળતા રહીશું.
હા
તો ચાય પીને આપણે જવું છે ઘુમલી.
હા,
હાજે છે પ્રોગ્રામ કાંઈ મોટો હે,
જગ્યા છે લાલપુર તાલુકા, લાલપુર તાલુકાની જગ્યા સણોસરી ગામ.
બરાબર. સણોસરી અને સણોસરા બે.
હા બે
અને હામાં ડુંગરનું નામ હું ગોપનાથ હામો દેખાય.
ગોપનાથ.
એનો આપણે વિડીયો બનાવી આવ્યા છીએ.
હા, ગોપનાથ.
હા, અને હવે ચાય પીને લેવી છે અહીંયાથી વિદાય.